અને આગાહી એટલા માટે છે કારણ કે રાજ્યમાં એક સાથે આજે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. અતિ ભારે વરસાદને લઈને કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જે જિલ્લાઓ છે સુરત, નવસારી, વલસાડ અને દમણ, કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત દ્વારકામાં હજી પણ આ મેઘતાંડવ યથાવત રહેતા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ આજરોજ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વરસાદની ભયાનક તસવીર જોવા મળી રહી છે કે જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. બે ગામોને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઉપરાંત અમરેલી, રાજકોટમાં પણ આજે અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ. ઉપરાંત કચ્છ, જામનગર, ભાવનગરમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, નર્મદામાં યલો એલર્ટ, તો ભરૂચ અને ડાંગમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આજે અમદાવાદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આણંદ, વડોદરામાં પણ યલો એલર્ટ છે. પંચમહાલ, દાહોદમાં પણ આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં અતિ ભારે વરસાદ રહેશે. જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં મધ્યમ વરસાદ રહેશે અને જ્યાં યલો એલર્ટ છે ત્યાં મધ્યમથી છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજ રોજ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં રેડ, કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ, તો કેટલાકમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.